અલ્યા આ ડોશી બીમાર પડી છે અને આ બધું મારા બેટાનું ઘરમાં આખો આળો થાળો પડ્યો. લાય ને તારે હંજવારી તો કાઢી નાખું વળી. અમે છે કોણ આ જોવા આવશે?
ઓહો અમીરજી, ત્યાં શું કરવાના?
આવો આવો સુગાળ આવો. અલ્યા આ ડોશી બીમાર હતી, કુ આ બધો આળો પડ્યો તો વાળી નાખું.
અલ્યા પણ આવડી ઉંમર છે ને આ બૈરાના કામ ના કરાય ના.
પણ પહેલા તાર હવે આ બીમાર ઘર હોય તો કરવું પડે ને, અમે તો કરી નાખે.
ઓહો, આ તો બિયાતા કામ કરતા હતા, બૈરાના ગુલામ થઈ ગયા તો ગુલામ.
અને તમે
અમે તો આ ખાલી બોલાવો અમીરજી કરતે બે આદમી કરતા આદમી તો સેનથી બૈરાના કામ કરે, કલા કરતે બેહવાનું.
પણ તો હવે શું કરો કો, આ બીમારી હોય તો કરવું પડે ને ભૂડો, આ હજવારી તો કાઢવી પડે.
અલ્યા પણ શરમ આવે પડે, કોક
તમારા જેવા આવે તો કે આળો પડ્યો હોય એને તો તો
કોક જુએ તો કે આ જો આ ચીવડા બધા એના વાળેલા બૈરાના કામ કરેલા છે.
અને તમે નહીં કરતા એમ
અમે તો કશું ના કરે, અમારે તો રાતે પે ઓર્ડર કરી દેવાનો રાતે પેલ લાવો પાણી, ફટ દઈને પાણી આવી જાય.
એમ ના. પહેલા અમે તો આવું ટોપું કરી લે, અમે તો કામમાં જ વહાણે ઊંચી નાખે.
વાત કરો અને આમ તો મોટી મોટી ફાડતા હોય, સામે આમ કરે તેમ કરે.
અને ખોણ ખોણે અમે તો કદાચ ભેસન દોવાનો હોય ને તો ખોણે કરતા હોય.
અલ્યા સાવા કર્યા સાવા, આમ ઢોકળી પાણી લઈ મરી જવા આવા કામ કરી કરીને તો
હવે પહેલા તાર શું તમારા જેવું અમારે ચો રાજ છે કો, અમે તો હવે ગરીબ માણસ, અમારે તો કરવું પડે.
વાત કરો હોય હવે. ઓહો, હવે શું બે બે હવા હું આવ્યો.
પોણે પોણે નહીં પીવું.
હવે પાણી તમારે શું પીવાય? પાછા ઘરના આવીને વઢવા વાતું કરતા કે નર્મદાથી વાતું કરવા કે આતા રહ્યા.
હારું તો અમે જોવા હેડો ને તમારે કેવું હેડે
હા તી તો કામ કરો, સોના મોના કામ કરો ને વઢશે તો હોય તો રાતે પહેલા કાલ છે.
એ તો કરશે. અમે તો કોમ હેડો. આયા લ્યો જબર હોય કોમ કરવાનું તેમ કરવાનું.
આયા મોટી પડાવે આમ તો મુવાઈ બોલાવો બેસતા વાતું કરતા જબરતી કે ઘરનું હેડતું છે. આ તો સાય ના ભાડા હેડો હેડો.
અમે તો પેલા ટોપા કરા તારા આવો હો.
હા તો જો જો
હા
મોપતાજી, આ આ આ શું કરો રા?
ઓય હાવો છોકરા, હે સડા ધોવાના છોકરાના
આ શું કરો રા? અલ્યા પણ તમારે ના ધોવાના ના તે બૈરા નહીં તમારે?
ચમ લ્યા? અરે બૈરા તો છે પણ મારે બૈરા ધોવા પડે મારે.
હા તો આ તો બૈરાથી બીયો છે, બૈરાના ગુલામ થઈ જાય એમ ને.
એટલે એમાં ગુલાબ ના કહેવાય ભયા.
આ ઓલા અમીરજીએ ગંધાથી હાથે કાઢેલા, તમે આ લુગડા ધોવારા બીયો જ છે એમ ને બૈરાથી?
એટલે પણ આ બધું હવે મારું બેટું કરવું પડે છે.
અલ્યા પણ ના હેરતું ને તો ઢોકણે ફોન લઈ મરી જાઓ મરી જાઓ મરી જાઓ, મરી જાઓ.
એટલે
આખા ગામમાં સાવા કર્યા તમે તો.
વાત હાચી, પણ હવે મારા આ હવે
એટલે બૈરા તમને પૈણવા આવ્યા હતા, તમે એને પૈણવા ગયા હતા?
એટલે ઈ જ નહીં ખબર પડી હવે કે અમે પરણવા ગયા તા કે ઈ પરણવા આવ્યા તા.
તે એથી આવા શું બીયો હતા પાછા લુગડા પર એ કાઢી માં વટશે, લુગડા ફાટી જાય તો પાછા રીચી ભાઈ ઢૂંચા હોત.
હે અને વાત કહું ભયા,
હા શું બોલો?
તમારે તો આવો કોઈ વખો હોતો જ નહીં એમ
અમારે વખા હોતા છે કોઈ ગતુંના બે અમે બૈરા જાતા પેલા ફટોફટ કમ થઈ જાય.
ગતું નહીં? ના ના
તમે જો ત્યાં આમાં બીકો બીકોણ સામી હા માતાના ખાધા વગર.
માતાના હવે હે
હવે એટલે હરખા ધોય ઓલા ટીલડિયાના છે ને ઓલી હમણાં માં આવતા પેલા દાદા પેલા ના હોય ને તો ખાલી ભાઈ ફરી અને કેનલમાં ઢેકું મારીને મરી જવાનો.
હા હે ઓલા ભાઈ, પણ હવે અમારા બીજના દાડા શું શું કરવાનું કે?
અને આ જો
હે મોપતા શું કરે તું?
હા સદા જોરો છું છોકરાના.
એવું એમ?
ઓય
અલા મુએ
હવે વાતું કરવા તો રહેવા દો ને, આ મોટું બધું પેટ લઈને એ એ વાત હતા કરી. આ બકાવા
ના હોય
અલા મુએ હજવારી કાઢતો હતો.
આયા છે ઓય.
એટલે વખો તો રહેવાનો.
હવે એનું હારું શું કરશે?
હે
શું બોલો?
હું શું કહું હન?
હા, અલ્યા પણ તમાકર મને શરમ આમ વાતું કરતા શરમ લાગે છે, બૈરાને ગુલામ કરો છો.
હે સાલા એ બધું તો બરાબર, પણ હવે આ તે કંટ્રોલ કેવી રીતના કરે? અમન તો કોક કે
આવતા પેલા પેલા આપણે તમે સાગે સડાયા હશે, આમ લઈ ગયા હશે ફરવાનું, આમ લઈ ગયા હશો ને આ કામ ના કરી કે તડકે ને.
એટલે હું પા થાશું પણ હું એ
આવતા પેલા પેન લાવો ને એક ને બીજા વાળા તરત ખેતીમાં ઘાલવા પડે, તાર તાર જીતા થાય.
હા એવું એમ?
ઓય ભેંસું રાખવી પડે દસ જીવી.
આ તો અંબાજીના મેળે હે લઈને ફરતો હતો.
આ તો ફરવા ગયા હશે.
આ એના પરિણામ છે યાર.
હે શું હેડો ને આપણે જો હેડો માં અમારે જો આબુ તારતા
હેડો હેડો જો આ બુસ્તાર તો
ના, હું તો શેતર જવું રહું, હાલ કરી નહીં જતો હું તો
ચમ
અને ચાચા એવું હે?
શેતર જવું રહું. મારે તો કામ થાય પાણી થાલે એટલે હું તો શેતર જવું રહું.
આજે અમે તો મોડા પછી આવશે તો,
પણ મોડે શું કામ આવું? અમારે તો ઘરે હેડે જ છે અમે કમ્પ્લીટ.
પણ આ તો કેવું તારે હેડે અમે જોવા આવે ને.
ના ના, એ તો જ્યાં કોનુડો રમવા જ્યાં છે હોય.
એવું હે? સારું જાતા ભાઈ.
અને હવે આવું કામ ના કરશો હો.
હવે વાત સાચી.
આ દાદા પર બેડા તોડી નાખો, કામ જ નહીં કરાય ને આ જિંદગી કામ કરવા પડે.
હવે ભાઈ અમારે તો હવે જોવો જ પડશે ને, ના છૂટકો જ નહીં.
આને ધો મરો
હો જો હે હમીરજી, હવે હું શું કહું છું, આ બેટો હકલાતા હકલાતા બોલીને જાય છે, પણ મને નથી લાગતું કે આની ઘરે જબર હેડતું હોય.
મો હમ હમ દાળમાં કાળું તો લાગે જ છે.
હે એમ કરા હડો જોતા હું આપણે જાય ચેડે ચેડે એને.
હા હેડો હેડો હેડો.
મારા પિતાની. ઓહો, મજા તો છે, પણ હવે મારે વેલનું કશું કામ નહીં કર્યું. જાતા પેલા વટશે તો ખરી જો કરી છે ને જબર. હવે મોનું મોનું આમ થઈને ચેડે થઈને જતું રહેવું છે.
ઓ બુટિયો, હવે આયા ભાટકી ભાટકી ને એમને.
ચા ભાટકવા જતો શેતર ગયો તો
ઓલી તારી માઈ ઊભી હે, નિયર કર નિયર. આ બધાનો ફાટક ફાટક કરે છે.
કરા સાહેબ કામ કરા સાહેબ, પણ શાંતિથી કરમ, શાંતિ રાખ. કોક દી તો બંધ રાખ તારું બોલવાનું મોઢું.
તાર બંધનું રહેતું છે.
વાત કરો છો
કરે છે?
આખો તારો હોજે રોટલા બોટલા મું ના કરતો
તારા બા કરશે બધું. હજુ પોણી ગરમ, મારે નાવાનું છે, મેલ ગરમ પોણી.
મેલું ગરમ, શાંતિ રાખ.
સોગાળો બકીને તો ગયો છે.
બોલીશ બોલ, ઓછું બોલ, ઓછું બોલ. ક્યાંથી જોઈ લા.
બાબા હાટી તો બોલાવે રે હો.
હો હા, કાક ચૂપ ચૂપ થાય રહ્યું.
ઓવે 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 ઓવે
અહીંયા તો લાઈટ દેખતા દેખાય
એ આ જો જો આ ચેવો સોગાળો વાગતો તો ને કેવા ફેફાવેરું છે માતાજીના.
ના હોય.
બસ
અલ્યા
અહીંયા ધાબળા પર ઊભી રહો, બેસ અને આ પગ દબાઈ મારે હું ઓહો કરી કરીને થાકી આજ તો.
પણ થાકીને તો હું આવ્યો છું, તારા પગ ક્યાં દબાવ?
બે હજાર નો હમણાં ધોકો લઉં.
હવે આખો દાડો પગ રાતે ને દાડે ખોદે ખોદે કરે, કૂકદી તમ ગળું દબાવવાનું કે તો તારું ગળું દબાવી દઉં હું.
પછી તારો વારો લઉં ગળું દબાવવાનો હો.
વાત કરે છે, આખો દાડો કામે કરવાનું, તારા પગે દબાવવાના. મરે ના કરતા મરી જાવ સારું, આવી જિંદગી જીવીએ ના કરતા.
પણ હવે હવે પણ મને તમે પગ દબાવો ને તો દબાવ સારું લાગે કોમ.
વાત કરે મને તો હવે ગળું દબાઈને પતાઈ નાખવાની જરૂર છે.
લે, પગ દબાવતા આવડે નહીં આવડતું?
આ તમ દબાવવાના
હું તો ખાવા કર, ખાવા કર.
પગ ભાજી નાખ્યો.
હા, ભલે ખાજો, ખાવા કર.
ખાવા માર કરવાનું પણ તું હુઈ જ હા, લોટ તો પડ્યો હે
ઓય
તમે પડી લઈને ઘર બેસા હતા.
પણ સના ઘણું ગવાના બાજરીના
બાજરીને ચાલશે.
ચોકડ પડ્યા હે.
એટલે આ અને હમણાં
પણ ઘડું શું આ શું શાક શાનું કરવાનું?
બટાકા પડે ઘરમાં.
લોહી પીજી લોહી
એટલે હમણાં આના પડે લાગે.
ખાવા માર કરવાનું
શું
હે. અ હુઈજી એ હુઈજી શું ગેસ તો થઈ રહ્યો છે,
શું છે આ ઓલો બીજું ગેસ ને મારે ભરાવાનો કે
પણ પૈસા નહીં મારા જોડે, પૈસા લાઈને.
આ પડ્યા પૈસા.
એ આવો બેહો.
ઓએ છોકરા, શું કે?
હા બેહો. આ બેઠા વહુ પગ ખોદતી હતી મારા.
એવું એમ?
એવું એમ
એવું એમ ને?
ઓય આ પગ દુખતા હતા ને એ પગ ખોદતી કે પગ ખોદી એટલે મોસે બેઠી હતી એટલે
હા, હોય તો જોયા અમે.
જોયું અમે તો બધું.
ને.
ઓય, તું ખોદતો તો બહુ ખોદતી હતી.
અલ્યા અલ્યા આવું શું કહો, ઈ ઈ ખોદતી હતી મારા પગ.
હે, ઓય તો જોયું ને અમે વાયકાને જ હતા.
અમે આ બારામથી જ જોઈને આ જ હતા.
ઓય, ખોદતા તો જોયું તો અમે. હે, તું તો જબર વાગતો તો, હું તો આમ કરી નાખું
તો
આમ કરી નાખું તેમ કરી નાખું, આદમીના ઘરે હું તો આવવાનું
ને તેમ કરી નાખું. હે ભાઈ, અમે તો આ લુગડા બુગડા ધોઈ નાખો પણ તમારી ગોળ માર નહીં ખાતા.
તે વાત સાચી બાપા.
માર ખાય એના કરતા લુગડા હજવાર્યું કરી નાખવી હારે.
હવે પહેલા છો ગાય છે તમારી, બારે દિન છે કહેતા નહીં થારું.
બારે નહીં ગમ પણ ઓલા અમે ભેમલાને કહેવાના હો. ભેમલાને એકને કહે છે, ગામમાં બીજા કોઈ નહીં કહે.
અલ્યા પૈસા તમે શાંતિ રાખો ને, બારે દિન કહેતા નહીં ભાઈ,
બીજા કોઈ નહીં કામ
ભેમલાને એકને કહે છે ને એટલે આખા ગામને કહેવાની જરૂર નહીં રહી છે, બાર ગામ સુધી કહી દીશે વરું.
જરૂર નહીં, જતું રહેશે.
એટલે એને એકને કહે છે અમે.
શાંતિ રાખો. હું સામે લાવો.
હે ના ભાઈ, સાહેબ ના પીવો તારો હો, સાહેબ તારે મેળવો પડશે ને તું કેવો મેલે?
અલ્યા ચૈજી સામેલજી
અમે તો જાય હવે ભેમલા પાસે જાય એટલે ભૂખ થાય.
અરે શેઠ ઠેસણા સુધી દબાવતા હતા ને કે હું તો કાંઈ કરતો નથી.
હા
અને એક તો
હારું જોતા.
હો તારે.
પાટું ખાધું પાછું, આવી તો સાગલી કરે.
ઓહો, મારી માની સોગન બસ એવી કરીને હમીરજી ના મોપ તે તો આખા ગામમાં જઈને કે પેલા ભેમલા કે તો મારે તો આખા ગામમાં આબરૂનો દોડા કરી નાખશે. અને મારા બેટાનો ઓલો ભેમલો ખરી જઈ જઈને કે એવા બાતલ છે. હવે એમ કરું, પાંચ દાડા ક્ષેત્ર હમો જતો ગામ હમું તાકું ને કે મને ભાઈ ને કે નહીં છે, જતું રહેવું છે.